બીજા રૂમમાં તળિયું લાગે, જુઓ કઈ રીતે લાદી ફિટ થાય. જુઓ તમે, પહેલાં તો રસનો ઉપયોગ કરીને લાદી ચીપકાવવાની હોય છે. આમાં રસમાં કેમિકલ લઈ નાખ્યું હોય, પણ બને ત્યાં સુધી તળિયું ફિટ કરવાનું હોય એટલે ઓછું જ કેમિકલ નાખવાનું હોય. જો આવી રીતે લાદી ફિટ થાય અમારે. એક સાથે બે મજૂર કામ કરે એટલે ફટાફટથી થાય એમ.
કલેજા, આપણે બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા, તમે જોઈ શકો છો. તમારે દાદા કઈ કેવું? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ તો કહી દઉં. આજ તળિયું લેવાનું છે. આ અમારા શેઠ છે, અહીંયા છે. કલેજા, આપણે છે ને આજ માલ આ બધું ગારો ને ખાપ્યો ને તો વારો પડી ગયો યાર, હાવ પરસેવો વળી ગયો. પછી આ સિમેન્ટની ઠેલી બારી કાઢી બે રૂમમાંથી. જો આ રૂમમાંથી આ માલ કાપી નાખ્યો ને બે રૂમમાંથી સિમેન્ટની ઠેલી બારી કાઢવાની હતી એ કાઢી નાખી. અમારા કારીગર સાપ એ છે એટલે મેં કીધું બ્લોગ શૂટ કરી નાખું થોડોક video. જોઈ શકો આ અમારા શેઠ છે. આમાં ખાપવાનું બાકી છે હજી. સિમેન્ટની ઠેલીને બધી બારી કાઢી નાખી. તમે video પર બન્યા રહેજો, જોજો અને વિડીયોને લાઈક કરી દેજો. video પર બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોતા રહેજો યાર.
એટલે બધી આમ video પેલા જેવો ખાસ નથી બનતો યાર. ફર્સ્ટ બ્લોગ જેવો તો ખાસ નથી બનવાનો video, તો તમે જોતા જજો. તમારા સપોર્ટની જરૂર છે યાર. ને વિડીયોને લાઈક કરજો. હજી નવો નવો જ છે બ્લોગ બનાવવામાં, એટલે યાર થોડી ઘણી આમથી આમ બ્લોગ થોડોક ખરાબ બનશે, પણ વાંધો નહીં, થોડો થોડો આવડી જશે, વાંધો નહીં આવે.
આપણે પેલા રેતી નાખી હતી એ રૂમમાં હવે લેવલ કરવાનું છે. જુઓ, આપણે જયંતિભાઈ રેતી ખેંચતા જશ ને અમારે બસ લેવલ કરતા જશ પટ્ટી પકડીને. જુઓ, બસ લેવલ થઈ ગયું ને હવે જો આવી રીતે લાદી ફિટ થાય. જુઓ તમે, જો વિશાલભાઈ લાદી ફિટ કરે, અમારે શેઠ લાદી ફિટ કરે. આ રસ છે, આખું કેરબો બનાવી નાખ્યો ટીપણું.
કલેજાઓ, આપણે આ આ રૂમમાં રેતી ઘટે છે એટલે રેતી નાખવાની છે, તો નાખી દઈએ હવે રેતી. આ ઓલા જયંતિભાઈ હસે. હું જયંતિભાઈ, તમારે શું કેવું? હસે છે, કાંઈ નથી. રેતી નાખી દઈએ, અહીંથી નીચેથી નાખવાની છે. બસ અહીંથી રેતીનું બાસકું ભરીને ઉપર ચડાવીને રૂમમાં નાખવાની છે રેતી. તો નાખી દઈએ આ રેતી. આગળ બન્યા રહેજો આગળના બ્લોગમાં.
આપણે આ બાસ્કું ભરાઈ ગયું, આ લઈ જવાનું છે બાસ્કું ઉપર. આ બાસ્કાને ઉપર લઈ જાવ હવે. બહુ ભારે છે યાર, સીડી ચડવું બહુ મુશ્કેલ કામ છે. એટલી રેતી હારીને ત્યાં ફીણા આવી ગયા. જો તમે આ રેતી જો, કેમ કે હેઠેથી હારવાની રહીને એટલે અઘરું પડી જાય. તો એ હજી હજી આ રૂમ કમ્પ્લીટ કરવાનો છે. જો તમે એટલી રેતી ન થાય ગઈ એના લીધે ઓલો રૂમ તો કમ્પ્લીટ થઈ ગયો.
તો કલેજા ફાઇનલી રૂમ કમ્પ્લીટ થઈ ગયો. હવે પટ્ટી લેવલ કરવાનું છે. ફાઇનલી હવે રૂમનું લેવલ થઈ ગયું. હવે લાદી આવી રીતે ફિટ કરવાની હોય અમારે, એટલે આને કટિંગ કરવી પડશે. રૂમમાં લાદી નથી આવતી એક, એના લીધે કાપવી પડશે. સાઈડની લાદી છે. તમે જોજો પૂરો video, મજા આવશે આ બ્લોગ. આ પહેલો રૂમ છે. જ્યારે આ પહેલા રૂમમાં રેતી નાખી છે ને ત્યારે તમને બતાડ્યું હતું, પણ આમાં છે ને ફિટ કરી હતી ને તૈયાર નહોતું બતાડ્યું તમને. બીજા રૂમમાં તળિયું લાગે, જુઓ કઈ રીતે લાદી ફિટ થાય. જુઓ તમે, પહેલાં તો રસનો ઉપયોગ કરીને લાદી ચીપકાવવાની હોય છે. આમાં રસમાં કેમિકલ લઈ નાખ્યું હોય, પણ બને ત્યાં સુધી તળિયું ફિટ કરવાનું હોય એટલે ઓછું જ કેમિકલ નાખવાનું હોય. જો આવી રીતે લાદી ફિટ થાય અમારે. એક સાથે બે મજૂર કામ કરે એટલે ફટાફટથી થાય એમ. જે છે તે બધું લેવલ જ કરવું પડે એમ છે, બાકી પછી તો લાદી ફિટ સરળતાથી થઈ જાય, પણ તોય જાતે છેલ્લે જતા ઓઠા લેવામાં બહુ મુશ્કેલ થઈ જાય, એટલે આ પણ મુશ્કેલ જ છે. ઓઠા લેવા મુશ્કેલ છે એટલે આ પણ અઘરું જ છે. આમ જોઈએ તો લાદીનું કામ બહુ અઘરું કહેવાય, આવડતું હોવા છતાં પણ. તો કલેજા video પૂરો જોજે, સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આટલી આશા છે, બાકી video પર બન્યા રહો. ઓલ the best આપકો ચપકો.
કલેજા આપણે બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા, તમે જોઈ શકો છો. અત્યારે ચા પીવા દાદા ચા આપે છે બધીને.
આ બધે એમાં આંટા મારી આવે ને હું આમ જોઉં તો કે એમાં આવી ગયો માં કે કેટલો ઠપકો દીધો. હું કરું લે થોડો.
ના, હવે બસ.
દાદા ચા પીજો.
થોડોક લેવો હે.
તમારે કઈ કેવું છે શેઠ? શેઠ તમારે કઈ કેવું છે? તમારે દાદા કઈ કેવું છે?
કેવાનું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ તો કહી દઉં.
એમાં કાંઈ મને ખબર પડે નહીં.
એમ લાવો દાદા કેટલી લઈ લઉં.
ખેમી જાય હો, લે જા મૂકી દે.
ચાલુ તો હસવું પણ હવે બધા હોય ત્યારે વ્લોગ બનાવવામાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?